નમસ્કાર દર્શક મિત્રો, ન્યૂઝ સેવન ઇન્ડિયામાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. કુલ રૂપિયા પંચાણું હજારના મુદ્દામાલ સાથે એક ઇસમને પકડી પાડી ચોરીનો ગુનો શોધી કાઢતી ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચ. તારીખ ઓગણીસમી ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ ભાવનગર લોકલ ક્રાઇમ બ્રાન્ચના પોલીસ સ્ટાફના માણસો ભાવનગર ગ્રામ્ય વિસ્તારમાં મિલકત સંબંધિત ગુનાઓના શકદારોની તપાસમાં ખાનગી વાહનોમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન બાતમી મળેલ કે ભારપરાવાડી વિસ્તાર ખોડિયાર માતાજીના બોર્ડની સામે નાળા પાસે બ્લુ કલરનું પેન્ટ અને આછા સફેદ કલરનો ડિઝાઇનવાળો શર્ટ પહેરેલ એક ઇસમ કંતાની થેલીમાં શંકાસ્પદ ચીજવસ્તુ લઈને ઊભો છે. તે ક્યાંકથી ચોરી અગર તો છલ પકડ છલ કપટથી મેળવેલ હોવાની શંકા છે. જે બાતમીના આધારે એલસીબીના માણસોએ બાતમીવાળી જગ્યાએ આવી તપાસ કરતા કેટલાક માણસો આ મુજબના મુદ્દામાં પૂછપરછ કરતા તેણે વીસેક દિવસ પહેલા સતરા જવાના રસ્તે ભારપરા બસ સ્ટેન્ડની સામે રહેણાંકીય મકાનેથી ચોરી કરેલ હોવાનું જણાવેલ. આ અંગે તેમના વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરીને આગળની વધુ તપાસ માટે અલંગ મરીન પોલીસ સ્ટેશનમાં સોંપી આપવામાં આવેલ છે. સારી કામગીરી કરનાર અધિકારીશ્રીઓમાં પોલીસ ઇન્સ્પેક્ટર એ આર વાળા સાહેબના માર્ગદર્શન હેઠળ એલસીબી સ્ટાફના અરવિંદભાઈ બારૈયા, અશોકભાઈ ડાભી, તરુણભાઈ નાંદવા, પ્રવીણભાઈ ગળસર. Reporter Kaushik Vaja, news seven India.